અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના બાદ આજે ડીએનએ ટેસ્ટ થતાં પરિવારને શબ સોંપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે બોટાદના હાર્દિક નામના યુવકનો મૃતદેહ અડતળા લવાયો હતો અને અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આ દરમિયાન ગામના લોકો હિપકે ચડ્યા હોય તેવા દ્રશ્ય પણ સામે આવ્યા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટનામાં બોટાદ જિલ્લાના અડતલા ગામના વતની હાર્દિક અવૈયા, જેમની 24 વર્ષની ઉંમર હતી, તેમનું નિધન થયું અને સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. હાર્દિકનો મૃતદેહ આજે સવારે તેમના વતન અડતળા ગામે લાવવામાં આવ્યો હતો અને આ દરમિયાન પરિવારમાં આક્રંદ છવાઈ ગયો હતો. આ યુવાન પુત્રના અકાળ અવસાનથી અવૈયા પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું હોય તેવા દ્રશ્ય સામે આવ્યા. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા હાર્દિકભાઈ અવૈયાનો મૃતદેહ અડતળામાં લાવવામાં આવ્યો હતો અને હાર્દિકભાઈનો મૃતદેહ જ્યારે તેમના ઘરે પહોંચ્યો ત્યારે પરિવારમાં ભારે આક્રંદ છવાઈ ગયો હતો. દીકરાની લાશ જોતા જ પરિવાર ઉપર જાણે કે આભ તૂટી પડ્યું હોય તે પ્રકારે હૈયાફાટ રુદન પણ જોવા મળ્યું. હાર્દિકભાઈને લંડન અભ્યાસ માટે તેમના પિતા દેવરાજભાઈ અવૈયાએ જમીન વેચીને તેમને લંડન અભ્યાસ કરવા માટે મોકલ્યો હતો. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના અડતાળા ગામના હાર્દિક અવૈયા છેલ્લા 3 વર્ષથી લંડનમાં અભ્યાસ કરતા હતા, સાથે જ નોકરી પણ કરતા હતા અને તેમના પિતા દેવરાજભાઈ અવૈયાએ પોતાના પુત્રના ઉજ્જવળ ભવિષ્ય માટે જમીન વેચીને તેમને લંડન મોકલ્યા હતા. દેવરાજભાઈને 2 પુત્રો અને 3 પુત્રી છે, જેમાં હાર્દિક સૌથી નાનો હતો. હાર્દિક તાજેતરમાં જ અડતાળા પોતાના વતનમાં આવ્યો હતો, કારણ કે તેમનું કામરેજ તાલુકાના વિભૂતિબેન પટેલ સાથે સગાઈ નક્કી થઈ હતી અને દીકરાના આગમનથી પરિવારમાં ખુશીનો માહોલ હતો, પરંતુ વિમાન દુર્ઘટનાએ આ ખુશીને માતમમાં ફેરવી દીધી. આજે સવારે હાર્દિકભાઈની જ્યારે અંતિમ યાત્રા તેમના નિવાસ સ્થાનેથી નીકળતા જ આખું અડતાળા ગામ હિપકે ચડ્યું હતું અને ગામમાં શોકનો અને ગમગીની માહોલ છવાઈ ગયો હતો. મોટી સંખ્યામાં ગ્રામજનો અને સગા સંબંધીઓ હાર્દિકને અંતિમ વિદાય આપવા ઉમટી પડ્યા હતા અને ગઢડા મામલતદાર, પોલીસની ટીમ અને મેડિકલની ટીમ પણ આ સમયે હાજર રહી હતી. હાર્દિકના ભાઈ હસમુખે જણાવ્યું હતું કે હાર્દિક એક મહેનતુ અને આશાસ્પદ યુવાન હતો, જે લંડનમાં રહી પોતાનો અભ્યાસ પૂર્ણ કરી રહ્યા હતા અને સાથે નોકરી પણ કરતા હતા. તેમના અકાળ નિધનથી અવૈયા પરિવારને અને ખાસ કરીને તેમના માતા પિતા પર આભ તૂટી પડ્યું છે અને સમગ્ર અડતળા ગામ આ દુઃખની ઘડીમાં પરિવારની સાથે ઊભું છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.